ખેડાની નડિયાદ તાલુકામાં શિક્ષકની ગરિમાને ડાઘ લગાડતો કિસ્સો સામે આવ્યો છે. સોળપુર પ્રાથમિક શાળામાં આચાર્ય પર અચાનક હુમલો થયો. શાળાના અન્ય શિક્ષકોએ ભેગા મળીને જ આચાર્ય પર હુમલો કરતા શાળાનું વાતાવરણ તંગ બની ગયું. આ સમગ્ર મારામારીની ઘટના શાળાના સીસીટીવી ફૂટેજમાં રેકોર્ડ થયેલ છે. ચાલુ શાળાએ મોબાઈલ ઉપયોગ કરતા શિક્ષકને મોબાઈલ મૂકી દેવાનું કહેતા શિક્ષકે ઉશ્કેરાઈ વિદ્યાર્થીઓ સામે હુમલો કર્યો અને અન્ય શિક્ષકોને બોલાવી લીધા. સમગ્ર ઘટનાને લઈ આચાર્ય દ્વારા ચકલાસી પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ છે.
માઇક.
બેન, આપનો પરિચય શું છે?
મારું નામ સ્નેહા કુમારી છે. હું આ સોળપુરમાં 2022થી નોકરી કરું છું અને આજે જે થયું એ સવારે 7:30 વાગે અમે બધા સ્કૂલમાં આવ્યા પછી થયું અને બધાએ મોબાઈલ મૂકી દીધો હતો અને કિરીટભાઈનો મોબાઈલ મૂકવાનો પ્રાર્થના પછી હતો. પછી એમાં થોડું વધારે વાતચીત થઈ અને એમાં હાથાપાઈ થઈ ગઈ. એના લીધે આ રિંકુલભાઈને વાગ્યું.
તમારી પર આક્ષેપ, તમે બધા શિક્ષકો છે ને એક સાથે મોબાઈલ છે ને ક્યારે મૂકતા નથી અને તમે લોકો મોબાઈલનો ઉપયોગ કરો છો શિક્ષણ દરમિયાન. શું કહો છો?
ના ના, મોબાઈલ તો અમે વાપરીએ છીએ, પણ મોબાઈલ અમે શિક્ષણ માટે જ વાપરીએ છીએ અને કાલથી જ હજુ મોબાઈલ હજુ મૂકવાનો શરૂઆત થઈ છે અને આજે આ ઘટના બની.
પરિચય શું છે?
મારું નામ નરેન્દ્ર કુમાર કેશવલાલ પટેલ છે. હું આચાર્ય તરીકે સોળપુર પેશન્ટ શાળામાં ફરજ બજાવું છું.
સર, આજે આપના પર હુમલો થયો છે, મૂળ કારણ?
એનું મૂળ કારણ મોબાઈલ મૂકવાની મારે જે વાત કરી છે એ, અને એમાં બાકીના શિક્ષકોએ મૂક્યું, જ્યારે કિરીટભાઈ કાનાભાઈ વાળંદ છે એમણે મોબાઈલ ન મૂક્યો અને મેં એમને પ્રેમપૂર્વક કહ્યું કે ભાઈ, મોબાઈલ મૂકી દો, પણ એમણે કહ્યું કે જે થાય એ કરી લેજો, હું મોબાઈલ નહીં મૂકું. ત્યારબાદ એમના જે સ્થાનિક મંડળી રચી અને મારા ઉપર બાકીના શિક્ષકોએ હુમલો કરીને મારી સાથે મારામારી કરી છે અને જે આખી સમગ્ર ઘટના જે છે એ સીસીટીવી કેમેરાની અંદર કેદ છે પ્રૂફ તરીકે.
આપનો પરિચય શું છે?
મારું નામ વાળંદ કિરીટભાઈ કાનાભાઈ, આસિસ્ટન્ટ શિક્ષક, સોળપુર પે સેન્ટર શાળા, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા.
એટલે ખાસ કરીને આજે તમારા પર આક્ષેપ થયો કે તમે મોબાઈલ ફોનમાં ઉપયોગ કરો છો ચાલુ વર્ગમાં, એ સંદર્ભે આજ મારામારી થઈ છે, શું ઘટના?
નહીં, એમાં એવું નહોતું. શાળા સાથે જેવા અમે આવ્યા એટલે મેં સહી કરી અને એમને કીધું કે મોબાઈલ મૂકી દો. એટલે મેં ખાલી એટલું કીધું કે હું પ્રાર્થના પછી મૂકું છું, હવે પ્રાર્થના પૂરી કરીને. બસ આટલું જ હું બોલ્યો. બોલીને હજી બહાર નીકળ્યો તો તે દોડીને સીધા આવીને મારી ઉપર હુમલો કર્યો. હુમલો કર્યો એટલે બહુ દેકારો અવાજ આવ્યો એટલે બધા સ્ટાફવાળા ઓફિસમાં હતા, બધા દોડીને આવ્યા, બધા વચ્ચે પડ્યા બચાવ, તો એમની સામું એ થઈ ગયું, એમને ઝપાઝપી કરી. અને પેલા રિંકુલભાઈ તો મને બચાવ્યો ના હોત તો મારું માથું ફાટી ગયું હોત, દિવાલે ધક્કો મારે તો એટલે. તો પછી એમને રિંકુલભાઈની ઉપર જે લાકડાવાળું ઝાડું પડ્યું હતું તે લાકડીથી એમને ફટકા માર્યા છે. જો એમને માથે હાથ વચ્ચે ના લાવ્યો હોત તો એમને પાછળ લમજ્જાની ઈજા થઈ જાત કદાચ, અને એ વ્યક્તિનું કાં તો ગમે એ થઈ ગયું હોત. અત્યારે આવા જીવલેણ હુમલા કર્યા છે. અને મારી માનહાનિ તો 18 તારીખે પણ કરી હતી, મને મરવા માટે પણ મજબૂર કર્યો હતો અને મેં સુસાઇડનો વિડીયો પણ બનાવ્યો હતો ને જો સ્ટાફવાળા વચ્ચે ના આવ્યો તો હું એ દિવસ મરી પણ ગયો હોત.